ahmedabad ના દરિયાપુર ખાતે આવેલા મનપસંદ જીમખાનો જે અવારનવાર વિવાદમાં આવી ચૂક્યો છે, પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠી ચૂક્યા છે અને આ જીમખાનામાં હવે આ જીમખાનાના માલિક દ્વારા વિડીયો ઉતારવામાં આવ્યો અને અહીંયા જુગારની પ્રવૃત્તિ ચાલે છે તે પ્રકારના આરોપ કરવામાં આવ્યા, તેના જ કારણે મામલો ગરમાવાની શરૂઆત થઈ છે. ઘટનામાં જણાવી દઈએ કે દરિયાપુર ખાતે આવેલા મનપસંદ જીમખાનો અવારનવાર વિવાદનો કેન્દ્ર બન્યો છે. તેમાં એવા આક્ષેપો થાય છે કે કેરમ અને ચેસની આડમાં ત્યાં જુગાર રમાડવામાં આવે છે. તો કે આ મામલે થોડાક સમય અગાઉની વાત કરીએ તો 8 વર્ષ પહેલાં એસએમસીના ડીવાયએસપી જ્યોતિ પટેલ દ્વારા પણ ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા અને મોટી કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યાર પછી 2021માં ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ આજે મનપસંદ જીમખાનામાં એક્ટિવિટીઓ ચાલે છે તેના ઉપર કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં ઘણી બધી વખત જુગારીયાઓ જુગાર રમતા ઝડપાયા હોવાની વિગતો પણ પોલીસ ચોપડે નોંધાઈ ચૂકી છે. પરંતુ સ્થાનિક પોલીસ પણ આ ઘટનાક્રમમાં જાણે કે અજાણ હોય કે અજાણ બનવાનું ડોળ કરતી હોય તે પ્રકારના આક્ષેપો સામે આવતા હોય છે. ત્યારે એસએમસીના ડીઆઈજી nirlipt rai દ્વારા થોડાક સમય પહેલાં જે રાજ્યના પોલીસ વડા ડીજીપી વિકાસ સહાય દ્વારા આદેશ કરવામાં આવ્યો તો 100 કલાકની અંદર જે અસામાજિક તત્વો અને ગુંડા તત્વો છે તેમની ગેરકાયદેસર મિલકતો પર બુલડોઝર ચલાવવામાં આવે, તો તેમાં મનપસંદ જીમખાનાનું પણ નામ હતું. ત્યાં મનપસંદ જીમખાનાને ડિમોલેશન માટે nirlipt રાયની ટીમ ahmedabad ખાતે પહોંચી હતી. એ મનપસંદ જીમખાનામાં જે વધારાનો ભાગ ડિમોલેશન માટે ગેરકાયદેસર જગ્યા હતી તે તોડી પણ પાડવામાં આવ્યું હતું. પરંતુ આ મનપસંદ જીમખાનાના ભાગીદારો વચ્ચે આજે બબાલ થઈ હતી, વિવાદ થયો હતો, જેમાંથી એક જે આ જીમખાનાના માલિક છે તે પોતાનો ફોન ચાલુ કરીને જીમખાનાની અંદર જાય છે ને જે એક્ટિવિટીઓ ત્યાં ચાલતી હતી, આમ તો કહેવાય છે કે ચેસ અને કેરમ રમાડવામાં આવે છે પણ તેની આડમાં જુગાર ચાલતો હોય તેવા આરોપો ખુદ માલિક જ લગાવી રહ્યા છે.
ચેસ કોણ રમે, કેરમ કોણ રમે અહીંયા આગળ? ચેસ કેરમ વાળું છે કોઈ કે જે ચેસ કેરમ રમતું હોય? છે કોઈ ચેસ કેરમ રમવા વાળું કે જે અહીંયા ચેસ કેરમ રમતું હોય? કોઈ નહીં રમતું? બધાના પત્તા જ રમવા છે? આ છે દરિયાપુરનું manpasadjim khana કે જ્યાં આગળ એવું કહેવામાં આવે છે કે અહીંયા ચેસ અને કેરમ જે જીમખાનામાં અંદર જે ગેમો રમાય ને એ રમવામાં આવે છે, પણ હજી હાલ બી પત્તાની ગેમ તો ચાલુ જ છે. ચીપો કાકા, દરિયાપુર manpasadjim khana જ્યાં અનેકવાર રેડ પડી ચૂકી છે. છેલ્લે જ્યોતિબેન પટેલ દ્વારા 182 લોકોને પકડવામાં આવ્યા હતા અને એ પછી પણ અહીંયા હાલ પણ જુગારધામ ધમધમી રહ્યું છે. દરિયાપુર પોલીસ અહીંયા આગળ કોઈ પણ પગલાં લેવા તૈયાર નથી.
બેહો, તમે બેહો. કોણ છો? હા, હું આ જગ્યાનો માલિક છું.
માલિક છો?
આ જગ્યાનો હું માલિક છું અને અહીંયા આગળ મેં કોઈ જુગારધામ ચલાવવા માટેની પરમિશન આપી નથી. ઉપર શું? આ દરિયાપુર જીમખાનાનો ત્રીજો માળ, કે ત્રીજો માળ બી જુગારીઓથી ખચાખચ ભરેલો છે. કાકા, અહીં કેટલાના બોર્ડ ચાલુ છે? ભાગો.
હવે જાઓ, નીચે ઉભા રહે.
ચાલો, સરસ. જુગાર રમવા આયા કાકા? આ જગ્યાનો માલિક હું છું. અહીંયા કોઈ જગ્યાએ મેં જુગાર રમવાની પરમિશન નહીં આલેલી હો. અને આ બધું કોની દયાથી ચાલી રહ્યું છે? નામ તો બોલો કે તમે કોના ત્યાં જુગારધામ રમવા આયા છો અહીંયા આગળ? નીચે ચાલુ જ છે. આ બધી જુઓ, પબ્લિક નીકળી રહી છે જુગાર રમતા રમતા બહાર. અમે અહીંયા અંદર આયા ત્યારે હવે બધી પબ્લિક નીચે ઉતરી રહી છે હાલ. ચલો, નીચે ઉતરો, નીચે ઉતર.
કોઈ ખેલી ના જોઈએ.
કેમ બે? કેમ ના જોવો?
કેમ ના જોઈએ? હું માલિક છું એનો.
ચલો માલિક છું.
અરે માલિક છું. અરે બતાવ, આ બતાવ, આ બતાવ, આ બધું બતાવું પુરાવા સાથે કે કોણ માલિક છે ને કોણ નથી.
પુરાવો કર પુરાવો કર, ચાલ મારી જોડે. હા, ચાલ આવી જા. હા, ચાલ આવી જા. હા, ચાલ આવી જા.
આ અહીંયાથી હો, હજી ઇજ્જતથી આવી જ નહીં.
એ નહીતર તું પુરાવો મને આલ, પોલીસ આવે, પોલીસ જો જવાબ.
નહીં તો શું તું? અરે હું આપું. અરે પોલીસ બધું બહાર આવે છે, હેડ બહાર.
હા, ચાલ.
જેટલું તારું છે ને એટલું જ મારું છે.
પૂછી લ્યો પેલા.
અરે હાઈકોર્ટ નું શું? હાઈકોર્ટ માં કેશ છે રમવાની અહીંયા આગળ પરમિશન છે, જુગારધામ રમવાની નથી.
હે, એ તારે જુગાર ધામ છે કે શું છે મને ખબર પડે છે.
હો પરમિશન આ બધું અહીંયા આવી જ ગયું છે કે તમે લોકો અહીંયા શું ચલાવો છો.
એ ગમે તે ચલાવતા ચલો.
હા,
હલો, તું મને પુરાવા આલ, ચાલ.
અરે અરે બી હાલત બતાવી દઉં.
હા, હલો.
છે, તેના કારણે મામલો ગરમાયો છે. તેના બાબતે જે બીજા માલિક છે ત્યાં પહોંચે છે, બંને વચ્ચે ડખો થાય છે અને હવે મામલો દરિયાપુર પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. હવે જોવાનું રહે કે આ મામલામાં પોલીસ દ્વારા કઈ દિશામાં તપાસ કરવામાં આવે છે અને જે આરોપો સામે આવતા હોય છે જુગાર મામલે, તેને લઈને હવે જે વિડીયોમાં હવે એક ભાગીદાર, એક માલિકે પુરાવા મૂક્યા છે તે મુજબ પોલીસ ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કરે છે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.